નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક મળી. સાયખા ડમ્પિંગ સાઇટ સરેન્ડર કરવા સામે વિપક્ષનો વિરોધ. હોકર્સ ઝોન ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કોઈ કાર્યવાહી નહીં કરાયોનો વિપક્ષનો આક્ષેપ. અંકલેશ્વર પાસે ટેન્કર ડ્રાઈવર હત્યાની ગંભીર ઘટના ઉકેલાઈ, બે આરોપીઓ યુપીથી ઝડપાયા. અંકલેશ્વર નગરપાલિકા અને તાલુકા તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગો પરના દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરાઈ. સ્ટેશનથી ત્રણ રસ્તા અને ઓએનજીસીથી હાંસોટ રોડ ઉપર એશિયાડ નગર સુધીના માર્ગો પરના દબાણો દૂર કરાયા. ખાનગી સ્કૂલ પાસે નગરપાલિકાની જગ્યામાં કરાયેલ બાંધકામને દૂર કરાયું. મામલતદાર અને પાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરાયા. ભરૂચ નગરપાલિકાની નવી નાણાકીય વર્ષની પ્રથમ સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ 28 એજન્ડા પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે પૈકી સાયખા ડમ્પિંગ સાઇટ સરેન્ડર કરવા સામે વિપક્ષે વિરોધ નોંધાવવા સાથે બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા કરાયેલ ટ્રાફિક અને હોકર ઝોન સહિતના મુદ્દાનો મિનિટ્સમાં સમાવેશ નહીં કરવા સામે ઉગ્ર વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો. ભરૂચ નગરપાલિકાની બજેટ બાદની પ્રથમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગના 28 જેટલા વિકાસ કાર્યોને એજન્ડામાં સમાવેશ કરી ચર્ચા વિચારણા કરવામાં આવ્યો હતો. જે પૈકી વિપક્ષે સાયખા ડમ્પિંગ સાઇટ રૂપિયા 2.5 કરોડ ચૂકવ્યા બાદ સરેન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તે ઉપરાંત બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા ટ્રાફિક, પાર્કિંગ તેમજ હોકર ઝોન અંગેની રજૂઆતોનો મિનિટ્સમાં સમાવેશ ન કરવા સામે વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો. વિપક્ષના નેતા શમશાદ અલીએ પાલિકાની સામાન્ય સભામાં હેલ્ધી ચર્ચા થઈ હોવાનું જણાવી શાસકો દ્વારા શહેરની ડમ્પિંગ સાઇટની સમસ્યાનું 20 વર્ષે પણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, ત્યારે કલેક્ટર દ્વારા ફાળવવામાં આવેલ સાયખા ડમ્પિંગ સાઇટ આજ સુધીમાં રૂપિયા 2.5 કરોડ ભર્યા બાદ પણ સરેન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. તેઓની બજેટ સભાની ટ્રાફિક, હોકર ઝોન સહિતની રજૂઆતને મિનિટ્સમાં સમાવવા બાબતે વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો. પાલિકા પ્રમુખ વિભૂતિબાએ સરકારમાંથી વિવિધ ગ્રાન્ટ આવી રહી હોય વિકાસ કાર્યોને વેગ મળશે તેમજ શક્તિનાથ સર્કલનું નવીનીકરણ અને પાંચબત્તી સર્કલની અટકેલી કામગીરી શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ સહિત અન્ય સભ્યો, વિપક્ષમાંથી શમશાદ અલી સૈયદ, ઇબ્રાહીમ કલકલ, હેમેન્દ્ર કોઠીવાડા સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા.
30/4/2025ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સભામાં નગરપાલિકા દ્વારા સરકારશ્રી તરફથી આપણને ગ્રાન્ટ મળવામાં આવી છે. એ ગ્રાન્ટનું આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને કામો મૂકીશું, જેથી કરીને ભરૂચ શહેરમાં આપણે વિકાસના કામો કરી શકીએ અને આપણી ભરૂચની જનતાને એમાં લાભ મળે અને ભરૂચમાં એના વિકાસના કામમાં વધારો થાય. અને શક્તિનગર સર્કલનું ડેવલપિંગ માટેની કામગીરી પણ અમે અત્યારે થોડાક જ દિવસોમાં એ કામનું પણ અમે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે. પાંચબત્તીનું કામ પણ જે અત્યારે બંધ છે એ કામ પણ વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતેનો અમારો નગરપાલિકાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું.
આજરોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા મળેલ હતી. તેમાં જે કહી શકાય કે ગઈ બજેટની મિટિંગના અંદર વિપક્ષ દ્વારા જે મુદ્દા આપવામાં આવેલા હતા ભરૂચના વિકાસ માટે, જેમાં હોકર ઝોન છે, તળાવને ડેવલપમેન્ટ કરવાની કામગીરી છે, ટ્રાફિકની સમસ્યામાં કઈ રીતે છુટકારો મળી શકે અને જે રીતે પાર્કિંગની સમસ્યા જે છે એ પાર્કિંગની માટે, તેમજ ભરૂચના અંદર જે નવા કામો જે છે એ નવા કામોના અંદર કયા કયા વિસ્તારના અંદર વિકાસના કામો કરી શકાય તે બાબતે જાણકારી આપવામાં આવી હતી અને ખૂબ હેલ્ધી ચર્ચા થઈ હતી. પણ આ બોર્ડના અંદર જે મિનિટ્સ મંજૂર કરવાની હોય છે એ મિનિટ્સના અંદર એ કામોનો સમાવેશ ન કરવાથી એનો અમે વિરોધ કરેલો છે અને એનો સમાવેશ કરાવેલો છે. એની સાથે સાથે આજરોજ મિટિંગના અંદર ખાસ કરીને 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે ભરૂચ નગરપાલિકામાં અને એમનું શાસન હોવા છતાં પણ ભરૂચ નગરપાલિકાને જે ડમ્પિંગ સાઇટનો મૂળભૂત પ્રશ્ન છે એ આજે પણ નિરાકરણ આવ્યું નથી. ભરૂચ પાસે ડમ્પિંગ સાઇટ પોતાની ન હોવાના કારણે વારંવાર ડોર ટુ ડોર કચરાની સમસ્યા હોય છે. તે કચરાની જે કચરા માટેની જે કચરા લેવાની જે પદ્ધતિ પ્રક્રિયા છે તે પણ બંધ કરી દેવામાં આવે છે. એની સાથે સાથે રોડના ઉપર બી કચરાના ઢગલા દેખાતા રહે છે, એટલે વારંવાર ડમ્પિંગ સાઇટનો ઇસ્યુ ઉભો થતો હોય છે. આજરોજ આ મિટિંગના અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે જે સાયખાની ડમ્પિંગ સાઇટ કહી શકાય કે છેલ્લા 7-8 વર્ષથી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબે ભરૂચ નગરપાલિકાને ડમ્પિંગ સાઇટ માટેની જગ્યાની ફાળવણી કરેલી હતી અને આટલા વર્ષોથી નગરપાલિકા એના જે કંઈ બી ચાર્જિસ છે ભરતા હતા. આજે 2.5 કરોડ રૂપિયા ભરવા છતાં પણ એ નગરપાલિકા આજે સરેન્ડર કરવા માટે એટલે કહી શકાય કે જે જગ્યા છે તેને સરેન્ડર કરીને એને ત્યાંથી ડમ્પિંગ સાઇટ તરીકે એને બંધ કરવા માટેની આજે ઠરાવ લાવેલો હતો. એના અમે સખ્ત શબ્દોમાં બધાએ વિરોધ કરેલો છે, કેમ કે 2.5 કરોડ રૂપિયા ભર્યા પછી એ જગ્યા છોડી દેવી, સરેન્ડર કરી દેવું એ યોગ્ય નથી.
અંકલેશ્વર પાસે ટેન્કર ડ્રાઈવરની હત્યાનો ભેદ ઉકેલાઈ જતા 15 દિવસની તપાસ બાદ બે આરોપીઓને યુપીથી એલસીબી પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે હત્યામાં વપરાયેલ ચપ્પુ અને લૂંટમાં ગયેલ મોબાઈલ રિકવર કર્યો હતો. બનાવની વિગતો અનુસાર તારીખ 12 એપ્રિલથી 14 એપ્રિલ 2025 વચ્ચે સુરતથી ભરૂચ જતી નેશનલ હાઈવે નંબર 48 ઉપર અંકલેશ્વર ખાતે યુપીએલ એક કંપની પાસે આવેલ સર્વિસ રોડ પર એક ટેન્કરમાં ડ્રાઈવર હોરીલાલ યાદવનું હત્યા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની ફરિયાદ ટ્રાન્સપોર્ટર ઓમ પ્રકાશ લઠ્ઠાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવતા બીએનએસ કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી હત્યાની લીડ મળતા બહાર આવ્યું હતું કે આ હત્યામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા મહારાષ્ટ્રના વતની જમની ઉર્ફે સીનુ વણઝારા અને ભંગારુ ભોસલે ભૂમિકા ભજવી રહ્યા છે. જે લીડને આધારે ઝીણવટભરી તપાસ શરૂ કરતા હત્યા કરી બંને ઈસમો અંકલેશ્વરમાંથી ફરાર થઈ ગયા હતા. જે આધારે પોલીસે ચારેય રાજ્યો મહારાષ્ટ્ર, ઝારખંડ, એમપી અને યુપીમાં ટીમ મોકલી હતી. દરમિયાન ઉત્તર પ્રદેશના આઝમગઢથી બંને આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડ્યા હતા અને તેની આકરી પૂછપરછ કરતા પૈસાની તંગીથી કંટાળી બંને લૂંટના ઈરાદે રસ્તા પર નીકળ્યા હતા. તેઓએ એક ટેન્કરમાં સૂતેલા ડ્રાઈવર ઉપર છરી વડે વારાફરતી હુમલો કરીને તેની હત્યા કરી મોબાઈલ અને રોકડા 10,000 રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. હત્યા બાદ લૂંટમાં ઉપયોગમાં થયેલ છરો અને એક મોબાઈલ આરોપીઓએ પોતાના પરિવારજનો પાસે છુપાવ્યાનું પણ સામે આવ્યું હતું, જે પણ પોલીસે રિકવર કરી અન્ય સંયોગિક પુરાવા એકત્ર કરવા માટે બંને આરોપીઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વધુ કાર્યવાહી શરૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
તેમાં બે આરોપીઓ જેણે આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને પકડાયેલા આરોપીઓ, જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી, ઉંમર વર્ષ 21, કે જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે, તથા બંગારુ સાંભા ભોંસલે, ઉંમર વર્ષ 19, કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે, જેમણે આ હુમલો કરેલ, લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારઘી તથા શંકર પવાર હાલ રહે વાલિયા ચોકડીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડાં અને અન્ય 7 જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે, તો આ બાબતની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે.
અંકલેશ્વર નગરપાલિકા અને તાલુકા તંત્ર દ્વારા શહેરમાં જાહેર માર્ગો ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વરના મામલતદાર અને પાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધીના મુખ્ય માર્ગોને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણોના કારણે વાહન વ્યવહારને અડચણ પહોંચતું હોવાની અનેક ફરિયાદો તંત્રને મળી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા આજરોજ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં હાંસોટ રોડ ઉપર એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધીના માર્ગ પર મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. તેમજ એક ખાનગી સ્કૂલ પાસે નગરપાલિકાની જગ્યામાં મકાન માલિક દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામને જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિતના અધિકારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં પણ સમયાંતરે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે.
આજે અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેની અંદર એશિયા નગરથી લઈ ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન અને રેલવે ત્રણ રસ્તાથી ઓએનજીસી સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે. અને એસવીએમ સ્કૂલની અંદર પણ જે નગરપાલિકાની જગ્યા ઉપર દબાણ હતું એ દબાણ પણ અત્યારે હટાવવામાં આવી રહ્યું છે અને આ ઝુંબેશ સમયાંતરે શરૂ રહેશે.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશમાં સંગઠન સ્તરે કાર્યક્ષમતા વધારવા અને તળિયાની માળખાગત મજબૂતી માટે શરૂ કરવામાં આવેલ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિશિષ્ટ સંગઠન સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં એઆઈસીસી તરફથી નિમણૂક થયેલા વિશેષ પ્રતિનિધિ તરીકે સંજય દત્ત, એઆઈસીસીના સેક્રેટરી તથા જોઈન્ટ સેક્રેટરી નિલેશ પટેલ, જીપીસીસીના પીડી વસાવા, ગ્યાસુદ્દીન શેખ, નિલેશ પટેલ અને પ્રભાતસિંહ સોલંકી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સંગઠનની આંતરિક કામગીરી, કાર્યપદ્ધતિ અને લોકસભા ચૂંટણીના દ્રષ્ટિકોણથી યોજનાત્મક તૈયારી અંગે વિગતવાર સમીક્ષા કરી હતી. આ બેઠકમાં એઆઈસીસી તરફથી નિમણૂક થયેલા વિશેષ પ્રતિનિધિ તરીકે સંજય દત્તે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે સૃજન અભિયાન માત્ર એક સામાન્ય સમીક્ષા નથી, પરંતુ તે પાર્ટીના તંત્રને આધુનિક બનાવવાનો, કાર્યકર્તાઓને વધુ સક્રિય બનાવવાનો અને સ્થાનિક સ્તરે વધુ અસરકારક રાજકીય ભાગીદારી સર્જવાનો પ્રયાસ છે. આ બેઠકમાં પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, શહેરના અગ્રણીઓ, તમામ ફ્રન્ટ સંગઠનોના પ્રતિનિધિઓ, યુવા વિંગના કાર્યકર્તાઓ તથા વિવિધ પ્રમુખો હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન લોકસભા 2024ના ચૂંટણી પરિણામોનું વિશ્લેષણ પણ કરવામાં આવ્યું હતું. આવનારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ માટે આયોજનાત્મક માર્ગદર્શિકા પણ નક્કી કરાઈ હતી. અંતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આવી બેઠકો દ્વારા કોંગ્રેસ પાર્ટી ફરી એકવાર તળિયાની સ્તરે સક્રિય થવાનો અને જનતાની વચ્ચે પોતાનું મજબૂત વિઝન રજૂ કરવાનો પ્રયાસ કરી રહી છે.
किस तरीके से हम संगठन को और मजबूत कर सकते हैं, किस तरीके से आज जो जनता के मूल प्रश्न हैं, चाहे महंगाई का प्रश्न हो, चाहे बेरोजगारी का प्रश्न हो, चाहे भ्रष्टाचार का प्रश्न हो, इन प्रश्नों के ऊपर पूरे तरीके से केंद्र और राज्य की भारतीय जनता पार्टी की सरकार पूरे तरीके से विफल हो चुकी है और उस विफलता के कारण जो है इन मुद्दों से ध्यान डाइवर्ट करने के लिए जो अनावश्यक मुद्दे हैं और जिन मुद्दों से स्थानिक जनता को कुछ लेना देना नहीं, कोई फायदा नहीं, ऐसे बातों को चलाते हैं, उन मुद्दों पे संगठना के द्वारा संघर्ष करके जनता को न्याय दिलाने के लिए ये संगठन सृजन अभियान ताकत देने का काम करेगा और उस प्रयास में पार्टी के सिपाही, पार्टी के योद्धा के रूप में हम सब जुड़े हैं।
ભરૂચની હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના રજત જયંતિ વર્ષના શુભારંભે નૂતન ભવનમાં મંગળ પ્રવેશ થયો છે. 25 વર્ષ અગાઉથી the Harsiddhi cooperative credit સોસાયટીનો અક્ષય તૃતીયાના શુભ દિને કસક વડીલોનું ઘર ખાતે શુભારંભ થયો હતો. સહકારી સેવાકીય હેતુના ક્ષેત્રમાં ભરૂચ શહેરના સ્લમ વિસ્તારોના શ્રમજીવી લાભાર્થીઓના શુભાશીષ અને પરમાત્માની વિશેષ કૃપાથી અક્ષય તૃતીયાના શુભ દિને 30 એપ્રિલ બુધવારે સંસ્થાના રજત જયંતિ વર્ષના ઉપલક્ષમાં હરસિદ્ધિ સેવાનું સ્થળાંતર નૂતન ભવન નેક્સસ બિઝનેસ હબમાં કરી મંગળ પ્રવેશ કર્યો છે. નવા ભવનમાં મંગળ પ્રવેશ પ્રસંગે માતૃશ્રી 93 વર્ષીય મનુબા કેસરીસિંહ વાસિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું, જે બાદ chairman Khumansinh Vasiya, vice chairman PD Patel, Dharmesh Shah, DB Singh અને બોર્ડ ઓફ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં મંગલ પ્રવેશ કરાયો હતો, જેમાં અભયસિંહ રાઠોડ, મારુતિસિંહ અટોદરિયા, નરેશ ઠક્કર, કિરીટસિંહ રણા, સુરેશ પટેલ, સત્યેન્દ્ર આહિર, મોતી પરમાર, અલ્પાબેન ભટ્ટ જોડાયા હતા. ભરૂચ શહેરમાં મુલટ ટોલ નાકાથી ન્યાય મંદિર ચોકડી સુધી માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવતા કેબલ બ્રિજ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. શહેરમાં મુલટ ટોલ નાકાથી ન્યાય મંદિર ચોકડી સુધી માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવતા કેબલ બ્રિજ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. મુલટ ટોલ નાકાથી વડોદરા તરફ જતા માર્ગ પર 4થી 5 કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. સવારથી શરૂ થયેલો ટ્રાફિક જામ કલાકો સુધી યથાવત રહ્યો હતો. કેટલાક વાહન ચાલકો ધોધમાર ગરમીમાં વાહન લઈને રસ્તા પર ફસાયા હતા. સ્થાનિક ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિકના પ્રવાહને સામાન્ય બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ રોડ કામના કારણે રસ્તાની પહોળાઈ ઓછી થઈ જતા વાહનોની અવરજવર ધીમી પડી છે.
અંકલેશ્વરના જીઆઈડીસી કમલમ ગાર્ડન નજીક એક કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગના પગલે કાર ચાલક સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો.
ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં આવેલ કમલમ ગાર્ડન નજીક એક કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગના પગલે કાર ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. જોતજોતામાં કાર આગની ચપેટમાં આવી ગઈ હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાના પગલે સ્થળ પર લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. સીએનજી કારમાં આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે.
આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપે ઓફિસ ખોલતા કોંગ્રેસ દ્વારા અનેક વખત મામલતદારને મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરી છે, છતાં પણ કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવતા કોંગ્રેસ પાર્ટીએ મામલતદાર કચેરીમાં બેસી ધરણા કરતા પોલીસે 16 કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી.
આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલી પીડબ્લ્યુડીની સરકારી ઓફિસમાં ભાજપે ઓફિસ બનાવ્યા હોવાના આક્ષેપ કરી મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી, છતાં તંત્ર તરફથી કોઈ જવાબ નહીં મળતા આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાની આગેવાની હેઠળ કાર્યકરોએ મામલતદારની ચેમ્બરમાં બેસી ધરણા કરતા પોલીસે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, યુવા કાર્યકર નીલકંઠસિંહ સિંધા, ઉમેશ પંડ્યા, મુકેશ વસાવા, મણિલાલ પ્રજાપતિ, ઉસ્માન મીડી, દુલભા મલેક સહિત 16 કાર્યકરોની અટકાયત કરી છોડી મૂક્યા હતા. જોકે આમોદ મામલતદાર કોંગ્રેસની સાચી રજૂઆતને ધ્યાનમાં લેતા ના હોય કોર્ટમાં ફરિયાદ કરવાની ચીમકી આપી હતી.
જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે 2-3 મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા
ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે, એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે.
ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામ ખાતે સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામના જન્મોત્સવની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો હતો.
ઝઘડિયાના ભાલોદ ગામે વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો. આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલ મહાકાળી માતાજીના મંદિરેથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોના બ્રાહ્મણ ભૂદેવો તથા બ્રહ્મ સમાજના અગ્રણીઓ જોડાયા હતા. મૌન રેલી મુખ્ય માર્ગો પર થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી. બાદમાં ભૂદેવો દ્વારા ભગવાન પરશુરામજીનું પૂજન, અર્ચન, આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટનું મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઝઘડિયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે. તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોક પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે. એની રેલી કાઢી હતી અને અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે અને 2 મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું.
હું જ્યોતિબેન દવે, ભાલોદ ગામ, ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતિ નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગામમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે. છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે.
બારડોલી તાલુકાની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત આદર્શ પ્રાથમિક શાળા બાબેન ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘની કારોબારી સભા સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી.
પ્રારંભે પહેલગામ ઘટનામાં માર્યા ગયેલા નિર્દોષ સહેલાણીઓના આત્માની શાંતિ અર્થે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત પ્રવચન બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ આશીષભાઈ મૈસુરિયાએ કર્યું હતું. મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીએ ગત સભાનું પ્રોસિડિંગ વાંચન કર્યા બાદ કાર્યસૂચિ મુજબ 2005 પહેલાંના શિક્ષકોને ઓપીએસનો લાભ આપવા માટેની વહીવટી ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષક જ્યોત સંપાદક મંડળના ધીરુભાઈ પટેલે શિક્ષક જ્યોત બાબતે પ્રકાશ પાડ્યો હતો. પ્રમુખ સ્થાનેથી કિરીટભાઈ પટેલે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષણ સંઘની બેંગ્લોર ખાતે યોજાયેલ સંકલન બેઠક સવિસ્તાર ચર્ચા કરી હતી. તેમણે આ તકે 2005 પહેલાંના ઠરાવ બાબતે સરકાર તથા રાજ્ય શિક્ષક સંઘનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો.
આ પ્રસંગે જિલ્લાના એચટીએટી આચાર્યોને કેળવણી નિરીક્ષક તરીકે બઢતી મળતા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત ચિત્રકૂટ એવોર્ડ 2021 વિજેતા વાસવા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક જયંતિભાઈ દુર્લભભાઈ પટેલનું પણ જિલ્લા સંઘના હોદ્દેદારો દ્વારા મોમેન્ટો આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે શિક્ષકોના જીપીએફ ખાતે ખોલાવા અંગે કાર્યશાળા બાબતે વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંતમાં આભાર વિધિ જિલ્લા સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલે આટોપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ પટેલ તથા યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવે છે.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના ડુંગર વિસ્તારના આદિવાસી લોકોનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે પ્રચંડ વિરોધ છે. આ વિરોધને સમર્થન આપવા માટે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આવી પહોંચ્યા હતા.
પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા માટે છેલ્લા 2 મહિનાથી અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના 20 જેટલા ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલા અધિકારીઓનો સખત વિરોધ કરી રહ્યા છે, જેના સમર્થન માટે કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સ્થાનિક લોકો સાથે જોડે રહીશું તેવું નેતાઓએ જણાવ્યું હતું. આ પ્રોજેક્ટના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા તેમજ સ્થાનિક આદિવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 17થી 20 જેટલા ગામોમાં 4000 કરોડનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે. એના વિરોધમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એક લડત ચાલુ કરી. એ લડતને ટેકો આપવા માટે આજે અમે મિટિંગ યોજી હતી, જેમાં અહીંના તમામ અસરગ્રસ્ત આગેવાનો ભેગા થયા હતા અને એક આગળના આંદોલન માટેનું રણશીંગું ફૂંક્યું હતું. આવનારા સમયમાં નસવાડીના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જશું. અહીંના યુવાનોએ તમામ ધુરા સંભાળી છે. અમે આ વિસ્તારની આદિવાસી સમાજની એક પણ ઈંચ જમીન આપવાના નથી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક મળી. સાયખા ડમ્પિંગ સાઇટ સરેન્ડર કરવા સામે વિપક્ષનો વિરોધ. હોકર્સ ઝોન ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કોઈ કાર્યવાહી નહીં કરાયોનો વિપક્ષનો આક્ષેપ. અંકલેશ્વર પાસે ટેન્કર ડ્રાઈવર હત્યાની ગંભીર ઘટના ઉકેલાઈ, 2 આરોપીઓ યુપીથી ઝડપાયા.
અંકલેશ્વર નગરપાલિકા અને તાલુકા તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરાઈ. સ્ટેશનથી ત્રણ રસ્તા અને ઓએનજીસીથી હાંસોટ રોડ ઉપર એશિયાડ નગર સુધીના માર્ગો ઉપરના દબાણો દૂર કરાયા. ખાનગી સ્કૂલ પાસે નગરપાલિકાની જગ્યામાં કરાયેલ બાંધકામને દૂર કરાયું. મામલતદાર અને પાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરાયા.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.